આઝાદ થયા એના પછીની વાત કરું છું સ્વતંત્રતાથી લઈને સ્વાધીનતા અને સ્વાધીનતાથી જ્યારે આજે આપણે અમૃતકાલની ગતિ વધી રહ્યા છે ત્યારે હિન્દુ એકતા હિન્દુ રાષ્ટ્ર હિન્દુની સુરક્ષા માટે આપણે બધા જ ચિંતાઓ કરતા હોય છે રામ મંદિર બની તો રહ્યો છે પણ પ્રશ્ન એ આવે છે કે આના પાછળ કેટલા લોકોએ બલિદાન દીધું અયોધ્યાવાસીઓનો સંઘર્ષ તો ચૌદ વર્ષમાં પૂરો થઈ ગયો રામ ભગવાન ચૌદ વર્ષ વનવાસ માં ગયા તો અયોધ્યા વાસીઓ ચૌદ વર્ષ વનવાસી નું જીવન જ જીવ્યું છે રામ માટે એ લોકો દુખી હતા કે રામ અમારી જોડે નથી પણ આપણો સંઘર્ષ કેવો છે આપણો તો પાંચસો વર્ષનો સંઘર્ષ છે અને એ પાંચસો વર્ષ સંઘર્ષ પછી હિન્દુને બિચારાને પોતાના જ દેશમાં માં પોતાના ભવ્ય મંદિરની ઉજવણી કરવાનો અધિકાર નથી અમને આવી ધમકીઓ મળે બેન કઈ બોલતા નહીં કઈ ચમકલું થશે

શું એટલે બલિદાન દીધો કે હિન્દુઓની ટાર્ગેટ કિલિંગ થાય એક એક હિન્દુને ચૂની ચૂનીને મારી રહ્યા છે આખો બે હજાર ત્રેવીસ જે ગત વર્ષ હતો ઈ એક વર્ષમાં આપણે આખા ભારતની પંચાયત નથી કરવી પરંતુ ગુજરાતમાં કેટલી હિન્દુઓની હત્યા થઈ છે તમને ખબર છે

એમની હત્યા કરી હું હું તો એમ લાગે છે કે રોજ મારા મારા હિન્દુઓ નું અંત લખી રહી છું જયારે કોઈ હિન્દુભાઈ મરે ત્યારે મને ગમતું નથી કે હું એના નામની નોંધણી કરું પણ ગુમનામી ની મોત તો મારા હિન્દુભાઈઓનું મરવાય નથી દઈ શકતી ને

મારા બજરંગી ભાઈઓ શૌર્ય યાત્રા કાઢતા હોય તો એના ઉપર પથ્થર મારો થાય નવરાત્રીમાં પથ્થર મારો થાય આ તો હિન્દુઓની દશા છે આ દેશમાં જીવ બરે છે એટલે જ નીકળું છું જીવ બરે છે એટલે જ મારો ઘર પરિવાર છોડીને નીકળી ગઈ છું સો વર્ષ પહેલા માતા સોનલ બેન પણ આવી જ રીતના નીકળી પડ્યા હતા કે આ સમાજને કાંઈક હું જાગૃત કરું अली पीर फकीर खबर नहीं अपने केनी केनी यहाँ माथा फोड़वा जाता था तेरे माता सोनल दिशा देखा ही डिया वासियों ने के खरे खर साचू तो आ छे आ माता सोनल विचारता था कि पुनः सनातन उदित होगा पुनः सनातन उदित होगा हार कर मत बैठ जाना एक हिंदू मैं जगाऊ एक हिंदू तुम जगाना अब बात में लाई नहीं आगड़ वैधा था आपने इनाथित सीखा चे

કિશન ભરવાડનું સર તંતિ જુદા થઈ જશે નવગન ભરવાડનું સર તંતી જુદા થઈ જશે કાયાભાઈ ગઢવીને મારી નાખશે મહેશભાઈ પટેલને મારી નાખશે યુવરાજસિંહ સિંઘ સોઢાને મારી નાખશે પાર્થ આહિરકરને મારી નાખશે આ બધા નામ અહીંયાના લો છું એક એક નામ મને યાદ છે ઉમેશ કોલે મહારાષ્ટ્રને મારી નાખ્યો ખાલી આટલું લખ્યું તું એને આઈ સપોર્ટ નુપુર શર્મા એમાં એના સરતંતી જુદા થઈ ગયા તો શું આપણા ક્રાંતિકારીઓ એટલે બલિદાન આપ્યો તો કે અમારી આવનારી પીઢીના હિન્દુઓ બેબસ અસાય લાચાર બનીને એવું જીવન જીવશે કે પોતાનું હક માંગવાતી તો ડરશે ને એના જે હકનું જમીન છે એના ઉપર અતિક્રમણ કાર્યો અતિક્રમણ કરી દે તો બિચારો લાચાર હિન્દુ કરે શું આનું સાંભળે કોણ હિન્દુ એકતા તો છે જ નહીં રાજપૂત ના જમીન ઉપર કબજો કર્યો મારે શું મતલબ છે ભરવાડના જમીન ઉપર કબજો કર્યો મારે શું મતલબ છે પટેલના દીકરાનું મર્ડર થયું છે મારે શું લેવું દેવું છે આજ ચાલી રહ્યું છે સમાજમાં આજ ઉભું કોણ કરે છે આ ભગવાન રામચંદ્ર કઈ ભેદભાવ નતો કર્યો એને તો વનવાસી નિષાદ નહીં અપનાવ્યું હતું પિછડા વર્ગ થી આવી શબરી માતા ને પણ અપનાવી હતી પક્ષી પક્ષી બધા અપનાવ્યા હતા

મીરાબાઈ ક્ષત્રિય રાણી એના ગુરુ કોણ હતા રવિદાસ રવિદાસ કોણ હતા વાલ્મીકી સમાજથી આવતા હતા ઋષિ વાલ્મીકી કોણ છે જેને રામાયણ લખી વનવાસી એના નામથી અયોધ્યા એરપોર્ટ બનાવ્યું છે ક્યાં હતો આ ભેદભાવ આપણો ઉભો કરેલો છે આ ભેદભાવ મટશે કેમ હિન્દુ એકતા ત્યારે જ તો આવશે જ્યારે આ ભેદભાવ મટશે

આ દસ વર્ષ જો તમે નહીં સાચું ઓ રામ ભગવાનને અવતાર લેવાની શું જરૂરત પડી હતી એને ખબર હતું કે રાવણનો ત્રાસ વધી ગયો છે એટલે અવતાર લીધો એમને માતા શક્તિને દુર્ગા સ્વરૂપમાં કેમ આવવું પડ્યું કે એમને ખબર હતું કે આ મહિષાસુરનું ત્રાસ વધી ગયો છે